મેં કે માંગુ છું, મારા પપ્પા મેં કે ખાઉં છું, માંગુ મંદિરમાં જવા મેં કે ખાવા.
મહેનત કરીને ખાવું છે.
હા, મહેનત કે ખાવું છે, મહેનતથી ખાવું, મહેનતથી જીવવું, મહેનતથી ઊભો રહેવું. પપ્પા કોના કોના મેં આજે પીલાવું, મેં મહેનત કે ખાવું.
નથી સાહેબ, એટલે મને બહુ લાગે ખરાબ.
પ્લીઝ પહેલાં તો તમે રડો નહીં. આજે તમે અને તમારા દીકરા સિવાય બીજું તમારા ઘરમાં કોઈ જ નથી, એમાં પણ તમારો દીકરો વિકલાંગ છે. ભાઈ, પહેલાં તો મારું નામ નિલેશભાઈ છે, તમારું શું નામ છે?
મોહનભાઈ ઉત્તમભાઈ પટેલ.
તમારું?
ઉમંગભાઈ.
ઉમંગભાઈ.
હા,
તો હાલમાં શું તકલીફ પડી રહી છે અને પરિવારમાં કોણ કોણ છે?
પરિવારમાં મારો એક હેન્ડીકેપ છોકરો છે મોટો, ને એક છોકરો હતો તે કમાવેલો, તે એક્સપાયર થઈ ગયો છે એમના, ને એની મમ્મી 15 વર્ષથી એક્સપાયર થઈ ગયા. એટલે મારે છોકરાને ખવડાવવું પડે, નવડાવવું પડે, બધી સેવા કરવી પડે, ને મોટી કોમ થતું નથી સાહેબ. મારા બી 5 વર્ષથી મારા કમરને હાથ પગ તૂટી ગયેલા છે. બિચારો મંદિરે જાય, બિચારો બૂટ ચંપલ, આમાં જે બે પૈસા આવે 5-10 રૂપિયા, એમાં તેમનું બિચારું ઘર ચલાવી શકે છે અમારા સાહેબ.
એટલે મંદિરે જાય છે તમારો દીકરો?
હા, મંદિરે જાય છે સાહેબ.
મંદિરે શું કામ કરે?
મંદિરે જાય ને સાહેબ, લોકોના બૂટ ચંપલ છે, ગાડી મોટર છે, એ બધું સાચવે છે, ધ્યાન રાખે છે. જે લોકો પ્રેમથી જે આવી જાય 2-5 રૂપિયા, તેમાં અમારું ઘર ચાલી જાય છે સાહેબ.
અને તમારી ઉંમર શું છે?
સાહેબ, મારી ઉંમર 46 વર્ષની છે.
અને તમારા દીકરાની?
કે હતો.
28.
28 વર્ષ.
હા, હતો.
28 વર્ષની.
તમે શું કામ કરો ઉમંગભાઈ?
मैं मंदिर पर जाऊँ, गाड़ी बूट चप्पल जो जो આપે એ લઈ લો. હવે જાઉં 7 વાગે બાળક આવી જાવ, બહુ દુઃખ થાય. એટલે મેં ચલાવી, હાથે ખવાય એવું, દવાજી પપ્પા ખવાય પીવાય, પપ્પા પહેરાવે એવું.
પપ્પા ખવડાવે બધું?
હા, પપ્પા ખવડાવે, ચા પાણી જમવાનું પપ્પા ખવડાવે. મારાથી હાથ પકડાય નહીં.
હાથથી કંઈ પકડાય નહીં?
એ કશું નહીં પકડાતું. આમ કંઈ પકડાય પડી જાય, આમ પકડાય પડી જાય, જમવાનું બી નહીં પકડાય, આમ ખાલી પડી જાય, મરી જાય, તો પપ્પા ખવડાવે એવું છે.
છેલ્લા 15 વર્ષથી પપ્પા જ સેવા કરે છે?
હા, પપ્પા જ કરે છે. મમ્મી યાદ આવે, ભાઈની યાદ આવે, બહુ યાદ આવે.
મમ્મીની ને ભાઈની યાદ આવે?
હા, બધું. એટલે શું મજબૂરી છે.
શું મજબૂરી છે?
એ આવું જ બધું ખાવાનું પીવાનું રહેવાની તકલીફ છે, એવું કામ થતું નથી, એવું તકલીફ છે. આજે કોઈ નથી, કઈ પપ્પા જ છે, પપ્પા સિવાય બીજું કોઈ નથી.
મારા છોરાને કંઈ થઈ જાય તો હું કોમ પર જાય તો મને કંઈ તકલીફ પડે તો મને તકલીફ એ થઈ જાય. એ ઘરે એમના પર ચાલે છે, મારા પર ચાલતું જ નથી. એમને 5 વર્ષથી હું તકલીફમાં છું. એમને ભગવાને બી હવે કમરમાંથી ને ગોઠણમાંથી ખલાસ કરી દીધો છે.
આજે તમે કીધું એ પ્રમાણે કે તમારા દીકરાની સેવા કરવાવાળું કોઈ નથી, તમે એક જ છો અને તમારા વાઈફ છેલ્લા 15 વર્ષ પહેલાં ઓફ થઈ ગયા છે, તો તમારા વાઈફને એકચ્યુઅલમાં તકલીફ શું હતી?
કોઈ જ નથી, હું એકલો જ છું. હા સાહેબ. સાહેબ, એમને તો તકલીફ એવી હતી બધી, કોઈ કંઈ ટીબીની બીમારી, કોઈ બોલે સુગરની બીમારી, બધા રિપોર્ટ કરાવ્યા સાહેબ, કોઈ બીમારી પકડાતી નથી કે એમાં ને એમાં એક્સપાયર થઈ ગયેલા છે. સાહેબ, હેલ્પરમાં કામ કરતો, મેં ટેમ્પો પર બીમ ને રોલા બધું ઉચકતો હતો, 50 50, 100 100, 200 200 કિલોનું બીમ ઉચકતો હતો. ભૂખા પેટે ખાતો પણ નહોતો, બોલો.
એનું કારણ?
એનું કારણ ઘરમાં રાશન પાણી નહોતું, કારણ કે બધા પૈસા દવામાં, જેટલું કમાય એટલું દવામાં નાખી દઉં છું. એટલે ચોખા ખાઈએ, એક ટાઈમ ખાઈએ રાતના, એવી કંઈક ભજીયા ભજીયા 5-10 રૂપિયા લઈને ખાઈ લઈએ અમે, પાણી પાણી પી લે. શું કરીએ સાહેબ, એવી પરિસ્થિતિ કરે. એક જ ટાઈમ ખાતા, રાતના જ ખાતા. હવે હું કોમ પર ચાલ્યો છે, રાતના 11-12 વાગે બિચારો ભૂકો ભૂકો હોતો હોય, એના માટે કંઈક ભજીયા ભજીયા મળે ને 10 રૂપિયાનું 20 રૂપિયાનું, અમે એને ખબર એને પોણી પી લઈએ અમે. એવી રીતના દિવસ કર્યા છે 15 વર્ષ સુધી. કોઈ ખબર નથી સાહેબ, એટલે મને બહુ લાગે ખરાબ.
પ્લીઝ પહેલાં તો તમે રડો નહીં. આજે તમારી વાત સાંભળીને ખરેખર અમને પણ બહુ દુઃખ લાગ્યું. આજે તમે અને તમારા દીકરા સિવાય બીજું તમારા ઘરમાં કોઈ જ નથી, એમાં પણ તમારો દીકરો વિકલાંગ છે. પહેલાં તો તમે રડો નહીં પ્લીઝ. આજે અમે તમારી મદદ એવી કરીશું કે તમને કંઈક રાહત પણ મળશે અને તમે જીવનમાં આગળ પણ વધી શકશો.
સારું કરીને ભગવાન તમારું ભલું કરે. બિચારો બધું કરે છે, કેબિનમાં બી આદત હતું કે બધું હાચવી રાખે. મારે એને મંદિર ન મોકલાય, પણ હું મને લાચા પડી ગયેલો, મારું કોમ જ નહીં થતું સાહેબ. એ કે બાપા તમે ઘરે બેઠા, હું જાઉં છું. જે 15-20 રૂપિયા જે મળે ને તે માટે આમાં ઘર ચલાવી લે. અમે સવારે ખાતા નથી, ખાલી સાંજે જ ખાઈએ છીએ નાસ્તો પોણી કરીને. 10 રૂપિયાના ચોખા લાવીને 5 રૂપિયાની દાળ લઈને ખાઈએ સાહેબ. એ બી લાકડા પર રાંધીએ પછી.
એનું કારણ?
કોમ ધંધા નથી સાહેબ અમારી પાસે. હું એકલો બિચાર છોરો કે હું કરું, હું પાસે કોમ ધંધો નથી. મારી તબિયત ખરાબ થઈ ગઈ 5 દાડાથી, કમરમાંથી હાથ કમર ગોઠણમાં તકલીફ છે, એટલે મોટી કોમ નહીં થતું.
એટલે તમારી પાસે કંઈક કામ નથી એટલે તમે સાંજે એક જ ટાઈમ જમો છો?
એક જ ટાઈમ સહી છે સાહેબ.
હાલમાં શું કામ કરવા માંગો છો?
હમણાં મને કહું છું, મેં કે માંગુ છું, મારા પપ્પા મેં કે ખાઉં છું, માંગુ મંદિરમાં નહીં જવા, મેં કે ખાવા.
મહેનત કરીને ખાવું છે?
હા, મેં કે ખાવું છે.
તો અમે તમને કંઈક મહેનત કરવા માટેનું સાધનની વ્યવસ્થા કરાવી દઈએ તો તમે મહેનત કરી શકશો?
હા, કરું છું, રાજમાં કરું છું.
રાત દિવસ મહેનત કરશો?
હા, રાજમાં કરું છું. મહેનતથી ખાવું, મહેનતથી જીવવું, મહેનતથી ઊભો રહેવું, પપ્પા કોના કોના બે આજે પેલાવું, મેં મહેનત કરીને ખાવું, મહેનત કરીને ખાવું, કોઈના પાસે માંગવું નહીં પડે.
આજે અમે ઘણા બધા એવા લોકોને જોતા હોય કે કામ કરી શકે એવી સ્થિતિમાં હોય છતાં પણ એ કામ નથી કરતા, અને આજે તમે કામ કરી શકો એવી સ્થિતિમાં નથી છતાં પણ તમે મહેનત કરવાનું પસંદ કર્યું છે. પણ કંઈ વાંધો નહીં ઉમંગભાઈ, આજે અમે તમને કંઈક એવી વ્યવસ્થા કરાવી દઈશું કે તમે મહેનત પણ કરી શકશો, તમારા પપ્પાનું તમે ધ્યાન પણ રાખી શકશો અને તમારા પપ્પા પણ તમારું ધ્યાન રાખી શકશે, અને બંને બાપ દીકરો સાથે મળીને તમે એક જ જગ્યા પર બેસીને મહેનત પણ કરી શકશો અને ઘરનું ગુજરાન ચલાવીને તમે જીવનમાં આગળ વધી શકશો.
બરાબર,
ઠીક છે?
બરાબર.
એટલે બિલકુલ ચિંતા નહીં કરતા ઉમંગભાઈ.
ઓકે.
તો દોસ્તો, તમે દરેક લોકોએ આ પરિવારની વાત સાંભળી છે અને ખાસ વાત તો એ છે કે આજે ઉમંગભાઈએ એવી વાત કરી કે મારે આજે મહેનત કરવી છે, મારે રાત દિવસ મહેનત કરીને મારું ઘરનું ગુજરાન ચલાવવું છે. આજે ઉમંગભાઈનું અંગ પણ કામ નથી કરતું છતાં પણ ઉમંગભાઈ એવું કહે છે કે મારે મહેનત કરવી છે. દોસ્તો, વિચાર તો કરો, આજે આ હેન્ડીકેપ છે, બરોબર ચાલી નથી શકતા, એનાથી બધું કામ નથી થતું, છતાં પણ આજે ઉમંગભાઈ મહેનત કરવા માંગે છે. આવો ઉમંગભાઈ જેવા લોકોને હર હંમેશને માટે સપોર્ટ કરવો જોઈએ. આજે એક પિતા એટલી બધી તકલીફો સાથે જીવી રહ્યા છે, એમના દીકરાનું ધ્યાન રાખે છે. 15 વર્ષ પહેલાં જ એમના વાઈફ ઓફ થઈ ગયા, ત્યારથી વધારે તકલીફ પડી રહી છે. જોકે તકલીફો સાથે તો જીવી જ રહ્યા હતા, પણ જ્યારથી એમના વાઇફ ઓફ થઈ ગયા છે ત્યારથી વધારે તકલીફો સાથે જીવી રહ્યા છે. અને હાલમાં આ પરિવાર ખાલી 5-5 10-10 રૂપિયાની વસ્તુ લાવીને પોતાના દિવસો અત્યારે પસાર કરી રહ્યો છે, પોતાનું ઘરનું ગુજરાન ચલાવી રહ્યા છે, ઘણી બધી તકલીફો સાથે જીવી રહ્યા છે. તો આજે આ પરિવારને કંઈક આપણે એવી રીતના સપોર્ટરૂપ બનવાની કોશિશ કરીશું કે આ પરિવાર આગળ પણ વધી શકશે અને મહેનત પણ કરી શકશે. બસ દોસ્તો, વિડીયો એન્ડ સુધી જોજો અને તમારા દરેક ગ્રુપમાં વિડીયોને શેર કરજો. ઉમંગભાઈ, કેવું લાગે છે આજે?
સારું લાગે છે.
હવે તમારું રોજગારનું સેટઅપ થઈ રહ્યું છે,
હા, મજા આવે છે.
હવે મહેનત કરી શકશો ને આમાં?
હા, કરી શકું. મેં કરી
હવે મહેનત કરશો?
હા, કરીશું. સારું લાગે છે.
તમને કેવું લાગે છે કાકા, રોજગારનું સેટઅપ થાય છે તો?
સારું સાહેબ, આભાર તમારો, આટલું બધું કરી આપ્યું મારા છોકરા હેન્ડીકેપ માટે. તમારો ધન્યવાદ. ભગવાન તમારું ભલું કરે સાહેબ.
Thank you so much. તો બસ દોસ્તો, ફાઇનલી આ ઉમંગભાઈ માટે આપણે એક સરસ મજાનો રોજગારનું સેટઅપ તો કરી જ રહ્યા છે. હવે આપણે દુકાનની અંદર માલ સામાન ગોઠવીએ અને એક નવી દુકાનની શરૂઆત કરીએ, જેથી કરીને ઉમંગભાઈ જાતે મહેનત કરી પોતાના પગભર થઈને આગળ જીવનમાં વધી શકે. તો બસ દોસ્તો, વિડીયો એન્ડ સુધી જોજો અને તમારા દરેક ગ્રુપમાં વિડીયોને શેર કરજો. અત્યારે તો આપણે દુકાનની અંદર માલ સામાન ગોઠવીએ.
તો દોસ્તો, તમે દરેક લોકોએ આ બાપ દીકરા બંનેની હાલત જોઈ જશે અને તમે દરેક લોકોએ આગળના વિડીયોમાં પણ જોયું છે કે આ બાપ દીકરો કઈ હાલત સાથે જીવી રહ્યા હતા. અને ખાસ વાત તો એ છે કે આ પરિવાર મહેનત કરવા માંગતો હતો અને આ પરિવારની જે પણ રિક્વાયરમેન્ટ હતી, રિક્વાયરમેન્ટના હિસાબે આ પરિવારને આપણે એક સરસ મજાની રોજગારની પણ વ્યવસ્થા કરી દીધી છે, જેથી કરીને આવનારા સમયમાં આ પરિવાર મહેનત પણ કરી શકે અને પોતાના ઘરનું ગુજરાન પણ ચલાવી શકે. તો આજે કેવું લાગ્યું છે રોજગાર સેટઅપ થયા પછી?
બહુ આનંદ લાગ્યું, ખરું લાગ્યું કે કોઈ મદદ નહીં કરી, પણ તમને રિક્વેસ્ટ કરી, તમે એક જ દિવસમાં મને મદદ કરી આપી. આજે આટલા બધાને રિક્વેસ્ટ મેં કરી, કોઈ મને મદદ કરી નથી, તમે લઈ પહેલે મદદ કરી આપી સાહેબ.
આજ સુધી કોઈ મદદ જ નહીં કરી તમને?
કોઈ નહીં કરી આવેલી સાહેબ. મા પૂરા 28 વર્ષનો થયો ત્યારમાં કોઈ નહીં.
અને આજે આ સંપૂર્ણ રોજગાર માટે જેણે સપોર્ટ કર્યો છે, જો કે એણે તો નામ આપવાની ના પડી છે, પણ આજે ભગવાન ભરોસે તમને એક સરસ મજાનો રોજગાર માટે સપોર્ટ કર્યો છે, તો તમે આજે એ ફેમિલીને કંઈ કહેવા માંગતા હોય તો?
ફેમિલી માટે સારું કહે છે કે આટલું મદદ હેલ્પ કરી તો સારું છે. બાકી આજુમાં કોઈ કરી નથી. મેં કમસે કમ 15-20 વ્યક્તિને કીધું છે ટ્રસ્ટીવાળાને, કોઈ મદદ નથી કરી સાહેબ. અને તમે મદદ કરી, મારા પોરાને રોજગાર આપ્યો, એમાં ઘણો ઘણો આભાર, શુભ શુભ આભાર. તમારા પરિવારને સુખી રાખે ભગવાન.
Thank you so much. તો ઉમંગભાઈ, આજે આ જેણે રોજગાર માટે સપોર્ટ કર્યો છે, જો કે એણે તો નામ આપવાની ના પાડી છે, પણ આજે ભગવાન ભરોસે તમને આ રોજગાર માટે સપોર્ટ કર્યો છે, તો તમે આજે ફેમિલીને કંઈ કહેવા માંગતા હોય તો?
મારે જ કહેવું છે કે ગરીબો કે એ કરો, હેલ્પ કરો, એ કોઈને હેરાન કરો, એની મદદ કરો. ગરીબો કે સપોર્ટ આપો, હિંમત આપો, તો ગરીબ આગળ આગળ આવી શકે, ઉપર જઈ શકે, પપ્પા ઊભો રહી શકે. ગરીબ લોકો હિંમત આપો.
બિલકુલ સાચી વાત કરી તમે આજે ઉમંગભાઈ, ખરેખર બિલકુલ સાચી વાત કરી.
સાચી વાત.
દોસ્તો, ઉમંગભાઈનું એવું કહેવું છે કે ગરીબ લોકોને મદદ કરો, ગરીબ લોકોને હેરાન ન કરો, ગરીબ લોકોને એવી રીતના સપોર્ટરૂપ બનો કે પોતાના પગભર ઊભા થઈ શકે. તો દોસ્તો, હર હંમેશને માટે આવા ઉમંગભાઈ જેવા લોકોને સપોર્ટરૂપ બનવું જોઈએ. આજે ઉમંગભાઈની જે પણ પરિસ્થિતિ હતી એ પરિસ્થિતિને ધ્યાનમાં રાખીને આજે એવી રીતના રોજગાર માટે સપોર્ટરૂપ બનવાની કોશિશ કરી છે કે ઉમંગભાઈ જાતે મહેનત પણ કરી શકે અને પોતાના પગભર ઊભા રહી શકે. અને આજે આ રોજગાર માટે જેણે સપોર્ટ કર્યો છે એણે તો નામ આપવાની ના પાડી છે, પણ આજે ભગવાન ભરોસે આ પરિવારની એવી રીતના સપોર્ટરૂપ બનવાની કોશિશ કરી છે કે આ પરિવાર મહેનત પણ કરી શકશે અને પોતાના જીવનમાં આગળ પણ વધી શકશે. તો આજે જેણે પણ આ કાર્ય માટે સપોર્ટ કર્યો છે અને ભગવાન તન મન ધનથી તંદુરસ્ત રાખે. બસ હર હંમેશને માટે આવી જ રીતના નિરાધાર લોકો માટે અને દિવ્યાંગ લોકો માટે સપોર્ટરૂપ બનતા રહેજો. અને આજે લાઈફ હેલ્પર ચેરિટેબલ ટ્રસ્ટની પૂરી ટીમ તમારો દિલથી આભાર વ્યક્ત કરજો. Once again thank you so much. આજે તમારા સપોર્ટથી, તમારા સહયોગથી આજ એવા પરિવારને રાહત મળી છે કે પરિવાર મહેનત કરવા માગતું હતું, પોતાના જીવનમાં આગળ વધવા માગતું હતું, પણ કોઈ પણ પ્રકારના સપોર્ટ ના હોવાના કારણે આ પરિવાર હિંમત હારી ચૂક્યું હતું. પણ આજે તમારા સપોર્ટથી, તમારા સહયોગથી આ પરિવારને એવી રાહત મળી છે કે આ પરિવાર આગળ પણ વધી શકશે અને પોતાના પગભર ઊભા થઈને જીવનમાં મહેનત કરી શકશે. તો આજે once again thank you so much. તો આજે આ રોજગાર સેટઅપ થયા પછી કેવું લાગે છે?
ખૂબ આનંદ લાગે, સરસ લાગે છે.
એવું લાગે કે અમને કંઈ ભગવાનના રૂપથી અમને સગા સંબંધી જેવા અમને સપોર્ટ કરી આપ્યો. એટલે અમે ખૂબ ખૂબ આભાર માનીએ પૂરા પરિવાર ટ્રસ્ટી તરફથી. અમે ભગવાનને દુઆ કરીએ છીએ, આગળ વધતા રહો, તમે બી લોકોની સેવા કરતા રહેજો. તમને ભગવાન ભલું, તમારું ભલું કરે, તમારા પરિવારને કોઈ નુકસાન ન થાય, તમારી રોજી રોટી તમારી આગળ વધે.
Thank you so much, thank you so much. કંઈ વાંધો નહીં, સારું ચાલો અમે રજા લઈએ છીએ. અમને અને અમારી પૂરી ટીમને એવા આશીર્વાદ આપજો કે અમે તમારી જેવા વધારે લોકો સુધી પહોંચી શકીએ અને વધારે લોકોની મદદ કરી શકીએ. ઠીક છે? આ રોજગારને આગળ લઈ જાઓ અને આ રોજગારમાં મહેનત કરો. ઠીક છે? સારું ચાલો અમે રજા લઈએ. તો બસ દોસ્તો, ફાઇનલી આ પરિવારની જે પણ પરિસ્થિતિને ધ્યાનમાં રાખીને આપણે એવી રીતના રોજગાર રૂપી સપોર્ટરૂપ બનવાની કોશિશ કરી હતી કે આ પરિવાર મહેનત પણ કરી શકે અને પોતાના જીવનમાં આગળ વધી શકે. અને દોસ્તો, તમે પણ આવી જ રીતના કોઈ પણ પરિવારને સપોર્ટરૂપ બની શકો છો. દોસ્તો, તમારી આસપાસ પણ જો કોઈ નિરાધાર પરિવાર અથવા કોઈ પણ દિવ્યાંગ પરિવાર હોય તો પ્લીઝ એમને સપોર્ટરૂપ બનો, કારણ કે આવા ઉમંગભાઈ જેવા ઘણા બધા લોકો છે જેને મહેનત કરવી છે, જેને આગળ વધવું છે, પણ કોઈ પણ પ્રકારના સપોર્ટ ના હોવાના કારણે ઉમંગભાઈ જેવા લોકો હિંમત હારી જતા હોય છે. પણ આવા ઉમંગભાઈ જેવા લોકોને હર હંમેશને માટે સપોર્ટ કરવો જોઈએ. તો બસ દોસ્તો, તમને જો અમારો વિડીયો પસંદ આવ્યો હોય તો તમારા દરેક ગ્રુપમાં વિડીયોને શેર કરજો. આજ માટે એટલું છે, મળે છે નેક્સ્ટ વિડીયોમાં. ત્યાં સુધી તમારું અને તમારા પરિવારનું ધ્યાન રાખજો. જય માતાજી, જય શ્રી કૃષ્ણ.